નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. ચાણક્ય સપોર્ટ ગ્રુપ દ્વારા આયોજિત ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ટુર્નામેન્ટ જયજનની સાયન્સ સ્કૂલ દ્વારા સ્પોન્સર કરવામાં આવી હતી, ત્યારે આયોજન જયજનની વિદ્યા સ્કૂલના ક્રિકેટ ગ્રાઉન્ડમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર તળાજાના સરકારી સાસઠ થી પણ વધારે શિક્ષકોએ ભાગ લીધો હતો, જેમાં સાવા, વીર સાવરકર, મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, આઝાદ જેવી પાંચ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં સ્પોર્ટમેનશીપ દાખવી શ્રેષ્ઠ ક્રિકેટ રમત પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનો ઉદ્દેશ ખેલદિલ નિર્માણ, એકતા, સહકાર જેવી ભાવના વિકસે તેમજ સ્વાસ્થ્યની કેડી કંડારવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રામનવમી શુભ દિવસ હોવાને કારણે ભગવાન શ્રી રામની આરતી ઉતારીને સમગ્ર વિશ્વ કલ્યાણ અને સ્વાસ્થ્ય માટે પૂજા અર્ચના કરવામાં આવી હતી. કાર્યક્રમની શુભ શરૂઆત રાષ્ટ્રગીત દ્વારા અને પૂર્ણાહુતિ પણ રાષ્ટ્રગીત દ્વારા કરવામાં આવી હતી. ત્યારે કાર્યક્રમના અંતમાં man of the match, man of the series, best bowler, best man તેમજ રનર તેમજ ફાઇનલ ટીમ વિજેતાઓને ખીમજીભાઈ ચૌહાણ, પૂર્વ મહામંત્રી, તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા તળાજા તરફથી ટ્રોફી આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ટીમમાં ભાગ લેનાર તમામ ખેલાડીઓને ટુર્નામેન્ટ સ્પોન્સર જયજનની સાયન્સ સ્કૂલ દ્વારા ગોલ્ડ મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આગામી દિવસોમાં પણ ચાણક્ય એકેડેમી દ્વારા સમગ્ર તળાજા તાલુકાના વિદ્યાર્થીઓને પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરશે તેવો ઉદ્દેશ છે. તાલુકામાં ભવિષ્યમાં સારા ક્રિકેટરો ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં રમી શકે તેવા ઉદ્દેશ સાથે આગામી દિવસોમાં ભાવિ આયોજન પણ કરવામાં આવશે તેવા ઉદ્દેશ તમામ આયોજક મિત્રોનો હતો. શાળાના માર્ગદર્શક શ્રી ડીજે કોડિયા સાહેબ દ્વારા સમગ્ર સહાયક અને આયોજન સહાયક ગુરુજનો, રમવા આવેલ તમામ શિક્ષકોનો હૃદયથી તેમણે આભાર વ્યક્ત કર્યો હતો.
बहुत ही ब- बढ़िया गेंदबाजी और एक किरण भाई ने खेल दिया है। बहुत ही बढ़िया फील्डिंग और एक खाता खोल दिया है।
बहुत ही अच्छी डोडिया साहब ने, वो भी मेथड़ा के हैं, डोडिया के मेथड़ा साहब ने। मेथड़ा डोडिया भाई बहुत सारी बॉलिंग, बैटिंग, फील्डिंग करी।
एक ओवर की समाप्ति पर स्कोर जा पहुंचा है नौ।